કે આજે અમારા કાકા દૂધ ભરીને આવી ગયા છે. કાકા, કેમ છો? <laughs> હે વાહ, સરસ મજાના બે કાકા એવા છે કે દુનિયામાં આ જોટો ચડે નહીં. સરસ મજાના બે મિત્રો અમારા આજે. અંકલ, કઈ બાજુ ગયા હતા કાકા? કાકા, કેમ તમે બોલતા નથી કાકા?
હું ગાડીને શીખવા જાઉં.
હા, તે શીખો. હાલો કાકા. કાકા અમારે ગાડી શીખવાનું કહે છે. તમને નથી આવડતી? તમને ઓલી લુના ફાવતી ને?
હું બેસાડું કાકા, લે ભાઈ.
હે કાકા, હા, તમારા કેટલા વર્ષ થયા? 60 વર્ષ. આ કાકા અમારે છે ને એના 60 વર્ષ થયા છે. આ તમારા ભાઈબંધ છે કે આ શું થાય તમારે?
હા, એ માથી મોટા 5 વર્ષ.
હા, તો ગાડી તમને કેમ ફાવી ગઈ?
મને તો આવડી જ ન આવી.
તો કાકા, શું હાલે છે વરસાદની મોસમમાં? કેવું આમ તમને મજા આવે?
વરસાદ બહુ.
તમને ખાવું શું ભાવે?
મને કાંઈ ભાવતું ન ખાવું, તને ખાવું શું ભાવે?
કાકા જો આવી રીતનો ઝઘડો કરી નાખે છે. તો દૂધ કેટલું ભરી આવ્યો તમે?
દૂધ 5 લીટર.
5 લીટર. તો આજમાં તમે નવીન શું કરવાના?
કાંઈ નવીન ન કરવાના, ઘરે સુવાના છે.
કેમ?
હું ના આવવાનું કામ કરાય?
નો કામ કરે?
નહીં.
ગાર્ડ રાખ્યા તો?
ગાર્ડ રાખ્યા તો જવું પડે.
હા. તો આજે તમે કાલ બહાર ગામ જતા હતા?
હું બહાર ગામ થાય નહીં ગયો.
તો એ કોણ હતું અરે?
ભાઈ.
તમે જુઓ, કાકાની તબિયત એકદમ લથડી ગઈ છે અને મને ખબર પડી કે કાકા આજે થોડાક ઢીલા પડી ગયા, એટલે હું તાત્કાલિક એના ઘરે પહોંચ્યો છું. કાકા, કેમ છે? <laughs> ને તાવ તમને કેટલા સમય
દવા દેની ભાઈ, તાવ આવે તો ઘણું ન કહે.
હા, દવા લીધી તમે?
લુગડા ને એમ કઈ મને એમ તાવ આવ્યો.
કાકા, કેટલા સમય કેટલા સમય આવ્યો?
દવા દે.
કોણ છે આ?
ડોક્ટર કેવા હું કાકા આમ જોઈએ. ઓહો, બહુ શરીર ગરમ છે. બાટલો બાટલો ચડાવ્યો હતો કાકા? કાકાની અત્યારે મારી તબિયત હાવ લથડી ગઈ છે. કાકા, હું કેમ છે એટલી બધી? હે, આ વરસાદના લીધે તાવ આવ્યો તમને?
હા હા.
હવે વરસાદ આજમાં વિરામ નહીં લીધે?
વિરામ તો.
ડૉક્ટરે તમને શું કીધું? મેલેરિયા, ટાઇફોઇડ, ચિકનગુનિયા?
કાંઈ કીધું નહીં.
તો તમે એમણે દવા આપી દીધી? રિપોર્ટ કર્યો તો ત્યાં ગયા હતા તમે દવા લેવા?
સરકારીમાં.
સરકારી ડૉક્ટર સારો? અને દવામાં આપણને નડે નહીં? કેમ?
એ થોડી નડે, હલકી હોય ને.
હલકી કઈ રીતે કાકા? એ દવા તો કંપની જ બનાવે કે આપણે ઘેરે બનતી જાય? એની લોટ નહીં હોય કે? હે?
એને પૂછજે જા.
કાકાની તબિયત હાવ નાજુક થઈ ગઈ છે અને જો હજી થોડીક વારમાં એવું લાગશે તો હું દવાખાને પણ લઈને, તો હું તમને દવાખાને લઈ જાઉં? હે?
ના ના.
ઘડીક કસરું તમને?
નહીં.
ખાવાનું કીધું?
ખાવાનું બધું.
વળ.
હમ.
વળ ખાવાનું કીધા?
હં.
એ કેટલા કીધા?
લોટ.
લાટ. તો કાકાની તબિયત બહુ નાજુક છે અને એટલે આજે અમે એનું બહુ શૂટિંગ નથી કરતા, અહીંયા પૂરું કરી છે. તબિયત મજા આવી જાય પછી પાછો અમે એનો એપિસોડ નાખશું. તો કેટલા દિવસમાં ડૉક્ટર આરામ થઈ જશે એમ કીધું કાંઈ? તમે હાવ ઢીલા સફરજન ખાવાસ?